લખતર તાલુકામાં આવેલ વણા ગામે છાસઠ કેવી જેટકોની બેદરકારી સામે આવી છે. તાલુકાના પેઢડા ગામે જીવતો વાયર નીચે પડતા વાયરમાં આગ લાગી હતી. જેટકો દ્વારા નાખવામાં આવેલ નવા સબસ્ટેશનમાં કામચલાઉ મટીરીયલ નાખેલ હોય તેના કારણે અવારનવાર પાવર ટ્રિપિંગ સર્જાય છે. પેઢડા ગામમાં જીવતો વાયર નીચે પડતા જેટકો દ્વારા ખરાબ મટીરીયલના કારણે ટ્રિપિંગ ના થયું અને જીવતો વાયર સળગ્યો હતો. ગામમાં જીવતો વાયર પડવાથી સદનસીબે મોટી જાનહાની ટળી હતી. જીવતો વાયર નીચે પડતા જેટકો દ્વારા ના કરવામાં આવ્યું પાવર કટ કે ના થયું ટ્રિપિંગ. જેટકો દ્વારા પાવર કટ ન કરાતા વાયર સળગતો રહ્યો અને ચાલુ વાયર સળગવાના વિડીયો VIRAL થયા. સદનસીબે વાયર નીચે પડતા બાજુમાં આવેલ સ્કૂલમાં વેકેશન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. ગ્રામજનો દ્વારા વણા છાસઠ કેવી જેટકોના અધિકારી અને પીજીવીસીએલને જાણ કરવામાં આવી હતી. જેટકો ખાતે નવા બનાવેલા છાસઠ કેવી સબસ્ટેશનની અંદર વારંવાર ખામી સર્જાવાના કારણે નવ ગામના લોકોને છ થી સાત સાત કલાક વીજળી વગર ગરમીમાં શેકાવાનો વારો આવ્યો છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.